રૂપલભાઈ, આજે દુઃખદ ઘટના બની છે. શું ઘટના છે ને અત્યારે કઈ રીતનું?
આજે સમગ્ર ગામ ઇલેક્શનના પર્વને ઉજવી રહ્યું હતું અને એ સમયે અહીં ગાડી નર્મદા કેનાલની બાજુમાં મારા ગામના ત્રણ છોકરાઓ કેનાલમાં લપસી ગયા હોય એવી એક મેસેજ આવ્યા અને એમણે રૂબરૂ ઘટનાએ જોનારા સામી પારે બેઠા હતા અને એમણે જોયો અને કહ્યું. એમાંથી બે છોકરાઓને અમે ગામમાં તપાસ કર્યા અને ગામની અંદરથી ખબર પડી એમના ચંપલ વગેરે મળી આવેલ છે. એના પરથી થોડી ઓળખાણ થાય છે કે ભાઈ ગામના બે છોકરા મિસિંગ છે અને એ કેનાલમાં છે એવું જણાઈ આવે છે. સાથે સાથે ત્રીજું પણ એક છોકરું છે, પણ એ કયા ગામનું છે, ખરેખર મારા ગામનું હોત તો કદાચ આખું ગામ અહીં ગાડી છે, દરેક વાલીઓએ પોતાના બાળકોની કેર લીધી છે, પણ ગામનું ત્રીજું છોકરું દેખાય આવતું નથી. છતાં પણ રાત સુધીમાં કદાચ ખબર પડે કે ગામનું છે કે બીજા કોઈ જગાનું છે, પણ એના મિત્ર મંડળમાં પણ તપાસ અત્યારે ચાલુ છે કે ભાઈ બીજા ગામના મિત્રો આવ્યા હોય અને લપસીને પડ્યા હોય. આવી ઘટના દુઃખદ બની છે. સમગ્ર ગામ મતદાનના પર્વને છોડી અને આ દુઃખદ ઘટનાની અંદર નર્મદા કેનાલની આગળ ચાલુ છે અને આજુબાજુના તરવૈયાનો પણ અમે કહ્યું છે કે ભાઈ તમે બોલાવવાના પ્રયત્નો કર્યા છે, એ લોકો આવ્યા જ છે, ચાલુ વન વે છે.
કોણ હતા બાળકો, એવું કંઈ જાણવા?
બાળકોમાં અમારા timbanamuvada ક્ષત્રિય સમાજમાં એક મનીલાલભાઈ કરીને છે, મનીલાલ સાલમભાઈ પરમાર, એમનો નાનો સન જેની ઉંમર લગભગ આશરે 18થી 19 વર્ષની હશે અને બીજો એક બાપ વગરનો વિનુભાઈનો છોકરો હતો જે એના પિતા નહીં રહ્યા અને એમના માતાશ્રી છે, એમનો છોકરો જણાઈ આવે છે અને ત્રીજા છોકરું કોણું છે એનો અમને હજુ ખબર પડી નથી.